તો પાકના પૂરતા ભાવ નથી મળી રહ્યા, આ ખેડૂતો જાય તો જાય ક્યાં? અમરેલી જિલ્લામાં ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો પાક પશુઓને ખવડાવવા માટે મજબૂર બન્યા છે. આ તરફ જ ડુંગળી બજારમાં મોંઘી દાટ વેચાઈ રહી છે. જી હા, મધ્યમ વર્ગને પરેશાન કરી રહી છે ડુંગળી. શાકભાજીના ભાવમાં પણ હાલ તો ભડકો, જેના પાપે લોકો પરેશાન. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
એક તરફ ખેતરમાં ડુંગળી પશુઓ ખાઈ રહ્યા છે અને બીજી તરફ એ જ ડુંગળી બજારમાં સોનાના ભાવે વેચાઈ રહી છે. ગુજરાતમાં જગતનો તાત અને સામાન્ય માણસ બંને રડી રહ્યા છે, પણ વચેટિયાઓ હસતા ફરી રહ્યા છે. અમરેલી જિલ્લાના ખેડૂતોએ ડુંગળીનો પાક પશુઓ માટે ખુલ્લો મૂક્યો છે, કારણ કે ખેડૂતોને પોતાની મહેનતનું મૂલ્ય નથી મળતું. ખેડૂતને 1 કિલો ડુંગળી માત્ર 3 રૂપિયામાં વેચાઈ રહી છે અને બજારમાં એ જ ડુંગળી 30થી 40 રૂપિયાની કિલો વેચાઈ રહી છે.
શાકભાજી એક પણ 50 રૂપિયાથી ઓછું નથી અને એ તો મિડલ ક્લાસ લોકોને તો એકદમ મારી નાખવાવાળા ભાવ છે. એટલે પણ શાકભાજી વગર ચાલતું પણ નથી, શું કરીએ?
यहाँ पे तो सारा ही सामान बहुत कॉस्टली है। मतलब पहली बार आए हैं हम यहाँ पर और मैंने सोचा था कि सब्जी मंडी है तो थोड़ा रेट यहाँ पर नॉमिनल होगा मार्केट की अपेक्षा, बट यहाँ पे भी रेट उतना ही मिल रहा है। मतलब 500 आधा केजी का कोई भी चीज़ ले रहे हैं तो वो 50 रुपीज़ का ही है।
ખેતરમાં ભાવ નથી મળી રહ્યા, પણ બજારમાં ભાવ આસમાને છે. ડુંગળી જ નહીં પણ આજકાલ તમામ શાકભાજીના ભાવ લોકડાઉન વિના જ લૂંટ ચલાવી રહ્યા છે. ફ્લાવર 80થી 100 રૂપિયા કિલો, તુવેર 80થી 100 રૂપિયા કિલો, કોબીજ 80થી 100 રૂપિયા કિલો, ભીંડા 80થી 100 રૂપિયા કિલો, મરચા 60થી 80 રૂપિયા કિલો, મેથી 80થી 90 રૂપિયા કિલો, પાલક 100થી 110 રૂપિયા કિલો.
કમોસમી વરસાદ પડ્યો, અડધો માલ સડી ગયો, અમુક ખેડૂતોને નુકસાન છે. જેનો બચ્યો એના બધા રૂપિયા ખાય છે અત્યારે, એમના એ પૈસા ગળાય છે. બીજું કે અત્યારે તુવેર તમે 40 રૂપિયાથી કિલો, અત્યારે 100 120 રૂપિયા કિલો છે. વટાણા છે, વટાણા જો કે સસ્તા છે, જો કે 100 રૂપિયા કિલો, 80 રૂપિયા કિલો વટાણા છે. વાલો 40 રૂપિયા છે, 580 રૂપિયા કિલો છે. કોબીજ ફુલેવાર 80 રૂપિયા કિલો છે. જે 40 રૂપિયા કિલોની વસ્તુ હતી અત્યારે 30% 40% વધીને 80 રૂપિયા કિલો ફુલેવાર છે. કોબીજ તમારે 30 રૂપિયા કિલો, અત્યારે 50 રૂપિયા 40.
વેપારીઓ કહી રહ્યા છે કે કમોસમી વરસાદના કારણે ભાવ વધ્યા, પરંતુ પ્રશ્ન એ છે કે જો ભાવ એટલા ઊંચા છે તો ખેડૂત સુધી એ કેમ નથી પહોંચતા?
આજે ખેડૂત ભાવમાં ઘટાડાથી રડી રહ્યો છે અને મધ્યમ વર્ગ મોંઘવારીથી રડી રહ્યો છે. લૂંટ આ બંને વચ્ચે ચાલી રહી છે. પ્રશ્ન એટલો જ છે કે ફાયદો ક્યાં જાય છે અને નુકસાન હંમેશા જનતાને જ કેમ? Ravi Agarwal, Zee media, Vadodara.